અમારે તો ગામમાં જીવવા માટે બે જ વસ્તુ જરૂરી છે, એક રોપા અને બીજું રોજગારી. જરૂરિયાત તો આની હંમેશા રહેતી હતી, પણ હવે કંઈક એવું કરીએ કે જેનાથી અમને રોજગારી બી મળે અને બે પૈસા પણ મળે.
મારું નામ બાબર ગૌતમભાઈ નાથુભાઈ છે. ગામ સેમલખેડી, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ.
કરવું તો હતું, ઈચ્છા તો હતી કે બાગાયત પાક કરીએ તો, પણ એના વિશેની સાચી માહિતી કેવી રીતે મળે? અને માહિતી તો એક સંસ્થા જ સૌથી સાચી અને સારી આપી શકે, એ છે સરકારી સંસ્થા. ગ્રામ્ય કક્ષાએ જીઆરએસ દ્વારા અમને બાગાયત પાક વિશે માહિતી આપવામાં આવી. અમને બધાને બાગાયત પાક વિશેનો લાભ કહેવામાં આવ્યો અને બધાને પ્રેરણા આપી કે આની વાવણી કરશો તો સારો પાક થશે. પહેલાં તો ગ્રામસભામાં માંગણી મૂકવામાં આવી અને એ માંગણીને તરત જ સ્વીકારવામાં આવી અને ટેકનિકલ આસિસ્ટન્ટ દ્વારા કેટલાક પૈસા અને કેટલો ખર્ચો બધું કહેવામાં આવ્યું અને બસ કામ ચાલુ. કામ ચાલુ એટલે લાભ પણ ચાલુ. ગામમાં ખેતી અને ગામમાં જ રોજગાર. બાગાયત વાવેતર થકી ઘરે બેઠા રોજગારી મળવાનું ચાલુ થઈ. દરેક રોપા વચ્ચે 1 મીટરનું અંતર રાખીને ખેતરની સીમા પર 200 જેટલા રોપા વાવવામાં આવે છે. બાગાયત થકી શાકભાજી અને કઠોળ જેવા અનાજ ઉગાડવામાં આવે છે. એટલે આ તો એવું લાગે છે કે જાણે પરંપરાગત ખેતી આધુનિક ખેતી બની ગઈ. જેમ જેમ બાગાયત પાક વધી રહ્યો છે એમ એમ અમારી આવક પણ વધી રહી છે. હવે દર વર્ષે 90,000 જેટલી આવક થાય છે, પહેલાં કરતાં ઘણી વધારે છે. આ સરકાર થકી આખી સ્થિતિ સુધરી ગઈને પહેલાં ખાલી નાણાકીય જરૂરિયાત જ પૂરી કરતી, હવે તો જરૂરિયાત પણ પૂરી થાય છે અને સુખરૂપ જીવવા માટે પણ પૈસા બચી જાય છે. ફળો વેચીને આટલું સુખ તો બીજે ક્યાંય જોયું નથી. આને કહેવાય ખરેખર મહેનતના ફળ મીઠા હોય છે. આ બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર.